ગાત્રાળ માતાજીનું મંદિર ગોધમધામ ડુંગર ઉપર, ત્યાંથી મેંદરડાથી આગળ જતા આવે છે. ખૂબ સરસ મજાનો વ્યૂ, ગિરનારની બધી પર્વતમાળાઓ દેખાય છે દૂર દૂર સુધી અને નજારો ખૂબ જ સરસ છે. વિદ્યાર્થીઓ બધા દર્શન કરી અને પટાંગણમાં રમે છે અને પવન પણ મસ્ત ઠંડો ઠંડો, શિયાળાની સાંજનો મસ્ત વાતાવરણ લુક છે. ગીર, ગીરમાં આવેલું આ ગામ છે. ગાત્રાળ માતાજીનું મંદિર ડુંગર ઉપર છે. બહુ ઝાઝા પગથિયા નથી, સો પગથિયા છે. બહુ મસ્ત વાતાવરણ છે. તો ગીરમાં આવતા હોય, ચાલો માતાજી દર્શન કરાવડાવું. આ મંદિર છે અંદર ડુંગરા ઉપર અને ત્યાંથી બધા જુનાગઢનું તળેટી ને એવું બધું દેખાય છે. જુનાગઢ હવે જાજુ દૂર નથી અહીંથી. અને આ મંદિર છે. આરતીની તૈયારી છે એટલે પડદો પડી ગયો છે. દર્શન હમણાં ખુલશે. ગોધમા ડુંગર ઉપરની ગાત્રાળમાં, જય ગાત્રાળમાં.